Vadodara ની એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ પાછળ આવેલ કમલા રમણ વાટિકા કોન્વોકેશન ગ્રાઉન્ડ ખાતે 72મો પદવીદાન સમારોહ યોજાયો હતો, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ Chief Justice of India Dhananjay Chandrachud પદવીદાન સમારોહમાં વર્ચ્યુઅલી જોડાયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે 345 ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં 231 વિદ્યાર્થીનીઓ અને 113 ગોલ્ડ મેડલ વિદ્યાર્થીઓના ફાળે ગયા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે તમે એવી યુનિવર્સિટીમાં ડિગ્રી મેળવી છે, તેના પાયામાં રાષ્ટ્રહિત છે. નવી શિક્ષણ નીતિમાં માતૃભાષામાં શિક્ષણ પર ભાર મુકાયો છે. વિકસિત રાષ્ટ્ર નિર્માણમાં યુવાઓનો ખૂબ ફાળો છે. એમએસ યુનિવર્સિટીએ વિરલ વિભૂતિઓ આપી છે. તમે અહીં મેળવેલા જ્ઞાનથી રાષ્ટ્રનું નિર્માણ કરજો. આ પ્રસંગે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ સહિત આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહમાં ગેસ્ટ ઓફ ઓનર તરીકે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવવાના હોવાથી Vadodara શહેર પોલીસ તંત્ર દ્વારા સમારોહ સ્થળ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
ગૌરવનો અવસર છે. આજે ડિગ્રી મેળવનાર 13,500થી વધુ યુવાનો સાથીઓ ઉજ્જવળ ભવિષ્ય અને પ્રોગ્રેસિવ કેરિયરની હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. તમે સૌ એવી યુનિવર્સિટીમાંથી શિક્ષા દીક્ષા મેળવીને સમાજમાં પદાર્પણ કરવા જઈ રહ્યા છો, જે યુનિવર્સિટીના પાયામાં જ રાષ્ટ્રની પ્રગતિ માટે શિક્ષણ જ્ઞાનની મહત્વતા વણાયેલી છે. આ યુનિવર્સિટીના સ્થાપક મહારાજા સયાજીરાવ ગાયકવાડ પણ સુશાસન અને ઉત્તમ શિક્ષણના હિમાયતી હતા અને તેઓ સ્પષ્ટપણે માનતા હતા કે શિક્ષણ જ રાષ્ટ્રીય વિકાસનું સૌથી મહત્વનું અંગ હોય. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશીપમાં દેશમાં ફરી એકવાર શિક્ષણની ગૌરવપૂર્ણ પરંપરાનું પુનઃસ્થાપન થયું છે. તેમણે નેશનલ એજ્યુકેશન પોલિસી 2020માં માતૃભાષાના શિક્ષણને પ્રોત્સાહિત કર્યું છે. નવી શિક્ષણ નીતિમાં માતૃભાષામાં શિક્ષણ પર ભાર મૂકવામાં આવ્યો છે અને દેશમાં હવે મેડિકલ અને એન્જિનિયરિંગનો અભ્યાસ પણ માતૃભાષામાં થઈ શકશે.